જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, અગાઉ આપણે રાશિના ગુણધર્મોમાં મેષ રાશિ, વૃષભ રાશિ, મિથુન રાશિ અને કર્ક રાશિના ગુણધર્મોની વાત કરી છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સિંહ રાશિના ગુણધર્મો વિશે. અગાઉ મિત્રો, જો કોઈ મિત્રોએ હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સુધી આ વિડીયોઝને શેર કરો અને આપને આ વિડીયોઝ ગમતા હોય તો ચોક્કસથી વિડીયોઝને લાઈક કરો. મિત્રો, સિંહ રાશિ એ ઘનઘોર જંગલો, ગુફાઓ, પર્વતો, ટેકરીઓ, કિલ્લાઓ, ઊંચા વૈભવશાળી મકાનો, સરકારી સંસ્થાઓ, રસાયણ પ્રયોગશાળાઓ વગેરેનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, સિંહ રાશિ એ પુરુષ રાશિ તથા અગ્નિતત્વ, ક્ષત્રિય વર્ણ, વિષમ, ક્રૂર, શીર્ષોદયી, દીનબલી અને મૂળ સંજ્ઞક, પીળા સફેદ રંગની સ્થિર રાશિ છે. આ રાશિની દિશા પૂર્વ છે તથા રાશિ સ્વામી સૂર્યગ્રહ છે. મિત્રો, આ રાશિમાં ઉદારતા, સત્તાનો શોખ, દયા, મિલનસાર પ્રકૃતિ, પ્રતિભાશાળી વ્યક્તિત્વ, માર્ગદર્શન કરવાના ગુણધર્મો વગેરે સામાન્ય રીતે જોવા મળે છે. આ ઉપરાંત મિત્રો, આ રાશિ મઘા નક્ષત્રના ચાર ચરણ, પૂર્વ ફાલ્ગુની નક્ષત્રના ચાર ચરણ અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રના પહેલા ચરણમાં જન્મેલાઓની રાશિ સિંહ રાશિ છે. આ રાશિમાં જન્મેલા જાતકો વિશાળ મસ્તક, ભરાવદાર ચહેરો, સહેજ પીળાશ પડતી આંખ, સપ્રમાણ શરીર, માથા ઉપર ઓછા વાળ અને દાંત વાંકા ચૂકા હોય છે. સ્વભાવ ઉગ્ર, ક્રોધી અને આક્રમક હોય છે. સ્ત્રીદ્વેષી, સ્વાભિમાની, માતૃભક્ત અને પરાક્રમી હોય છે. સ્વાદિષ્ટ ભોજન તથા માંસાહારમાં વધુ ઈચ્છાવાળા, વન વિસ્તારમાં તથા પર્વત પ્રદેશમાં નિવાસ કરવું વધુ ગમે છે.
પોતાના પ્રયત્નોમાં નિષ્ફળતા મળે તો સહન ના કરી શકે, વેરવૃત્તિ જલ્દી ના ભૂલે, આવા ગુણધર્મો ધરાવતા હોય છે. અહીંયા માંસાહાર એટલે માત્ર માંસનો આહાર એવું નથી, પરંતુ તામસી ખોરાક, વધારે પડતું લસણ ડુંગળી કે તેજાના મસાલાવાળું વધારે પડતું ખાવાનો આગ્રહી જો સૂર્યની આ સિંહ રાશિ છે એ જાતક ધરાવતો હોય અને એ પણ જો રાશિને ઘણી બધી રીતે સૂર્ય, મંગળ જેવા અગ્નિકારક ગ્રહોથી જો આ રાશિને વધારે પડતું બળ મળતું હોય ત્યારે જાતકના જીવનમાં આવો પ્રભાવ જોવા મળતો હોય છે. ખાસ કરીને મિત્રો યાદ રાખજો, જ્યારે પણ સૂર્યની મહાદશા હોય અથવા તો લગ્નની અંદર મજબૂત સિંહ રાશિ હોય અથવા ચંદ્ર સિંહ રાશિમાં બળવાન થઈને આપણને કોઈ જાતકની અંદર જોવા મળતા હોય ત્યારે સિંહ રાશિના આવા ગુણધર્મો એ જાતકમાં સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. આજના વિડીયોમાં માત્ર આટલું જ. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સુધી મોકલજો અને વિડીયોઝ ગમે તો લાઈક ચોક્કસથી કરજો. સૌને જય દ્વારકાધીશ.